તમને નાસ્તો બતાવું. તો ચાલો, આજે હું તમને ખાવસા કઈ રીતે બનતા હોય છે તે બતાવું છું. સારું લાગે છે. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Hello guys, welcome back to my YouTube channel Surti Lala. તો આજે છે સન્ડે અને સન્ડે બધા સુરતીઓના ઘરે અલગ અલગ નાસ્તા આવતા હોય છે. તો આજે મારા પપ્પા અમારી માટે નાસ્તો લાવ્યા છે. ચાલો હું તમને બતાવું. મારા પપ્પા સવારમાં વહેલા ઉઠી અને અમારી માટે નાસ્તો લાવ્યા છે. આ અમારી છે સુરતની પ્રખ્યાત આલુપુરી, સાથે છે ખાવસા. તો આજે અમે બધા જ જમવા માટે બેસી ગયા છીએ અને આજે ઘણા ટાઈમ પછી અમે બધા સાથે નાસ્તો કરવાના છીએ. તો ચાલો, આજે હું તમને ખાવસા કઈ રીતે બનતા હોય છે તે બતાવું છું. તો સૌથી પહેલા આપણે સૂપ લઈ લેવાનું હોય છે અને પછી સાથે આપણે કાંદા, નૂડલ્સ, લીલા કાંદા, ચટણી, રેડ ચટણી અને તીખી ચટણી આવતી હોય છે જે આપણે નાખવાની હોય છે. તો આ નાખી અને સાથે હલાવી અને સાથે પાપડી નાખી અને ઉપરથી લીંબુ, આ લીંબુ છે, લીંબુ નીચોવીને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. અને હલાવી બસ. અને આપણા ખાવસા રેડી થઈ ગયા છે. તો આપણે આ ખાવસાનો હમ અમારા વેડ રોડ પર પરેશભાઈના ખાવસા ખૂબ જ ફેમસ છે અને સાથે આ છે આલુ પૂરી પરેશભાઈની, બહુ જ ટેસ્ટી છે. ઓકે, તો આજે છે સન્ડે અને મારા માસીનો મારી મમ્મી પર કોલ આવ્યો હતો કે આજે આપણે બહાર લંચ કરવા જવાનું છે બધાએ ભેગા મળીને. તો અમે બધા આજે બહાર લંચ કરવા માટે જઈ રહ્યા છીએ. હવે તે ક્યાં જઈ રહ્યા છે હું તમને ત્યાં જઈને જ બતાવું. તો ચાલો શરૂ કરીએ.
તો અમે લોકો આવ્યા છીએ ઉમિયાધામ મંદિર. મંદિર તો અત્યારે બંધ થઈ ગયું છે, પરંતુ અહીંયા ભોજન ગૃહ છે જ્યાં અમે જમવાના છીએ. તો આજે અમે ફૂલ ફેમિલી ત્યાં જમવાનો પ્રોગ્રામ કર્યો છે. તો ચાલો જમવા જઈએ. અમે લોકો આવી ગયા છે મંદિરમાં. આ મારા છોકરાને અત્યારે ખુશ્બુએ જાદુ બનાવેલો, પણ હવે તેને ખોલી નાખ્યો છે. ખૂબ જ તડકો છે, પણ ઠંડીના લીધે ખબર નથી પડતી. આ કોકો છે. મારી મમ્મી અને બધા અમે જઈ રહ્યા છીએ ભોજન તરફ. ચલો. આ છે સુરતના ઉમિયાધામ મંદિરનું શ્રી ઉમિયા પરિવાર ટ્રસ્ટનું પ્રસાદ ઘર, જ્યાં અમે ગુજરાતી થાળી જમવા આવ્યા હતા. આ છે પંચકુટિયું શાક, ગુજરાતી પંચકુટિયું શાક. આ છે મગનું શાક, સાથે પૂરી અને રોટલી છે, સાથે ભાત છે, સલાડ અને ગુજરાતી દાળ હતી અને સાથે છાશ. આ થાળીની પ્રાઇસ હતી સિત્તેર રૂપિયા અને એકદમ સાત્વિક ભોજન હતું, જે અનલિમિટેડ હતું. બધા પેટ ભરીને જમી શકો છો. તમારે જ્યાં સુધી જમવું હોય ત્યાં સુધી જમી શકો છો. બધા ખૂબ જ એન્જોય કરીને જમી રહ્યા હતા. તો અત્યારે અમે બધા જમી અને બહાર આવી ગયા છીએ અને બધા જ અહીંયા ભેગા થઈ ગયા છીએ, ચેર પર બેસી ગયા છીએ. બધા તમે જોઈ શકો છો, અહીંયા બધા જ એક સાથે બેસી ગયા છે. અને અમારી મમ્મી વજ્રાસનમાં બેસી ગઈ છે, મારા માસી વજ્રાસનમાં બેસી ગયા છે, મારા લખી માસી છે. આપ તમને કદાચ તમે પહેલી વાર મળ્યા હશો.
આ લોકો હમણાં ફરવા ગયા હતા, દિનેશ માસા ને એ લોકો. તો આ લોકો ત્રણે ત્રણ બહેનો જમી અને વજ્રાસનમાં બેસી જતી હોય છે. માસી, વજ્રાસનના શું ફાયદા છે વજ્રાસનમાં જમીને બેસવાથી?
વજ્રાસનમાં બેસવાથી શરીરના માટે સારું છે અને ખાવાનું પાચન થઈ જાય અને આપણી પાચન શક્તિ સારી રહે.
ઓકે. માસી, તમારું શું કેવું છે આ બારામાં?
પાચન શક્તિ મજબૂત બને.
ઓકે. મમ્મી, તું હમણાં પેલું પંચિંગ વાળું કહી રહી હતી તે શું હતું? ભૂલી ગઈ. જો આ બધા પોઈન્ટ આવતા હોય છે અને આ બધા પોઈન્ટ દબાવવાના હોય છે.
માં જો આ જો કલે છે માં
મારો બલ્લુનો હવે જમવાનો ટાઈમ છે, એની મમ્મી એને જમાડી રહી છે.
મોઢું મોઢું ઉડાડે.
બલ્લુ, હાય.
હું ચાર જોડી ચપ્પલ લઈ ગઈ.
આમાં બ્લેક છે, ગ્રીન છે. ગરમ પાણીમાં ધોવાય, પછી વાળ ઓછા કરે, પછી એની વીક બનાવે, પછી એની પર સ્પ્રે
હવે અમે બધા ત્યાંથી ઊભા થઈ અને બીજી જગ્યાએ બેસવા માટે જઈ રહ્યા છીએ. હવે બધા અમે આગળ વધી રહ્યા છીએ. ચલો, બાય. તો આ અમે મંદિરના પ્રાંગણમાં આવી ગયા છીએ અને બધા એન્જોય કરી રહ્યા છે, આ ટાઈમ પાસ કરી રહ્યા છે.
દાર્જિલિંગ,
અહીંયા અમારી સિવાય અત્યારે કોઈ જ નથી. ઓકે.
દાર્જિલિંગ, ગેંગટોક, દિલ્હી, લાચુંગ, અમે આટલી જગ્યાએ ફર્યા. અમે મથુરા, ગોકુળ, વૃંદાવન.
અમે લોકો પ્રોગ્રામ બનાવી.
આ છે ધ્રુવ. આ છે મહાદેવનું મંદિર. તો હમણાં તો બંધ છે, પણ આપણે બહારથી દર્શન કરી લઈએ. આ છે મહાદેવનું મંદિર, તે હમણાં બંધ છે. આ છે હનુમાન દાદા. આ છે ગણપતિ મહારાજ.
અહીંયાથી છૂટા થઈ અને અમે બધાએ શાંતુ માસીના ઘરે જવાનો પ્લાન કર્યો હતો. તો અમે ઉમિયાધામથી બધા આવી ચૂક્યા છીએ. આવીને થોડી વાર સૂઈ ગયા હતા. હજુ પણ ઘણા લોકો સૂઈ રહ્યા છે. મારી મમ્મી સૂઈ રહી છે, મારા માસી સૂઈ રહ્યા છે, માસા દાણ માસાએ પણ ઊંઘ કાઢી લીધી છે. અને અહીંયા તમે જોઈ શકો છો મારા દિનેશ માસા, એને પણ ઊંઘ કાઢી લીધી છે. એમની જોડે થોડું પ્રેન્ક કર્યો હતો,
ભૂત બનાવતી ના નથી તો બધું ભેગા નથી. તો બધો નકરો રીંગણા તો રીંગણા તો કૂતરિયાના પેટનો.
થોડી મસ્તી કરી હતી. એમણે દાળ ભાત ખૂબ ખાધા એટલે એમણે વધારે ઊંઘ આવી છે. અને આ ભાઈ વિકીભાઈની આજે રજા હતી પણ અમારી જોડે નહીં આવ્યા હતા. અહીંયા સોનું પણ સૂઈ ગઈ છે, પણ એક્ટિંગ કરી રહી છે, સૂતી નથી. અને મારા શાંતુ માસી ચા બનાવી રહ્યા છે. તો અત્યારે એમની ચા બની ગઈ છે, તો તમે જોઈ શકો છો માસી ચા કાઢી રહ્યા છે. એકદમ સ્પેશિયલ ચા હોય છે મારા માસીની. આ છે આ છે મારા માસીના હાથની સ્પેશિયલ ચા. માસી, આ તમારી સ્પેશિયલ ચામાં તમે શું શું નાખો છો?
આદુ, પછી તુલસી.
ઓકે, તો આટલા બધા આયુર્વેદિક વસ્તુ મારા માસી નાખે છે અને ચા બનાવે છે. અહીંયા બધા ફન કરી રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે, દાંત કાઢી રહ્યા છે. જોઈ શકો છો કે મારા માસા એમની સાડીની મસ્તી કરી રહ્યા છે, લકી માસીની.
હું કરું આટલી કે મને જીવડું આલ્યું હોય ને એવું લાગ્યું.
મારા માસીની ચા આવી ગઈ છે સ્પેશિયલ.
અલે હાલો બધા ચા લેવા. ચા લેવા.
અરે
એ માસી એક કુર્તી પડી ગઈ.
આ આ છે મારા માસીની સ્પેશિયલ ચા, એકદમ મલાઈથી તરબતર.
કઈ ના.
તું ચા પીવાનો છે? ચા ના પાડી રહ્યો છે. મારા બલ્લુએ દૂધ પીધું છે ને? દૂધ પીધું તું ને તું એ? અહીંયા બધાને ચા પીરસાઈ રહી છે.
છોકરાને પીવી હોય તો બીજી જાવ. હાલ તાર પીવી છે. લઈ લે, લઈ લે, લઈ લે, એમ કપ લેવાનું છે.
તો આ હતો અમારો સન્ડે નો ફૂલ ફેમિલી બ્લોગ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Good bye.